કમા કાકા, એક વાત કહું?
કે
હા, શું કહું, તમને ખોટું નહીં લાગે ને?
ના ના.
મને તો કમા કાકા તમારા છોકરામાં આટા ઓછા હોય ને એવું લાગે છે.
બટા, તારી વાત સાચી છે. એની માં ભેગો રહેતો હતો ને, કાંઈ શીખવાડ્યું જ નથી.
એટલે જો ને કમા બાપા, મેં ગામમાં પૂછ્યું ને એટલે બુદ્ધિમાં તમારું નામ આવે છે.
બટા, મારા જેટલી કોઈને આખા ગામમાં બુદ્ધિ નથી, પણ આ છોકરાનું ત્યાગ થઈ જાય ને તો સારું.
ના ના કમા કાકા, એ વાત તમારી હાચી, પણ મહેમાન આવે ને એટલે આને બહુ હરફેર નહીં કરવા દેવાનો. આ માભો જોઈને તો ગમે એ દીકરી દઈ દઈશ તમને.
ડોલી.
બોલ ને મગુ.
તમને એક વાત કહું, તમે આ કમા બાપાના હગા દીકરા હો?
હા કા?
તમને ભલે ગમે એવું લાગતું હોય, ખોટું ન લાગે ને તો કહું.
કે
કમા બાપા બોલો તમને હાંસવતા નથી.
એ વાત તારી હાવ હાચી છે. હું પેલા રહ્યો ને મારી માં ભેગો રહેતો હતો, પણ આ મોટી ઉંમરે આવ્યો ને મારા બાપા ભેગો, એટલે ઈ પ્રેમ નથી મારા બાપાને મારા ઉપર.
અમે તો આમ જોવો મલકમાં ધંધો કરી છી, મોઢા જોઈને અમને ખબર પડી જાય.
આમ જો મગુ, તું ઉપાધિ કરીમાં, મારા બાપાને મરવાની વાટ જોઈને હું બેઠો છું, તો એ મરી જાય ને તે પછી આ બધી મિલકતનો શેઠિયો હું જ થવાનો હોઉં.
આ બે બાપ દીકરો આટા વિનાના છે, અહીંયા તો બૂસ લાગી જ જશે.
કમા કાકા, હજી બાજી બગડી નથી, હજી પોણે પહોંચ્યો તમારો છોકરો. હજી કામ શીખડાવો ને એટલે એને આવડી જાય.
ના ના, એને થોડો થોડો પરોટતો રહ્યો છે. હા લે.
આયો બાપુ. મારા બાપા સાંભળી ન ગયો હોય ને તો સારું.
બટા, સા મૂક.
હા બાપા.
શું કયો બાપુ?
તું ઓલે મંગુડીની ઘીરે જા, ઓલી વાત હતું એને શું થયું?
બાપા, તમારા બુદ્ધિ જ નથી. આપણે પો પાડવાનો છે અને મારે જવાય કોઈ દી. હમણાં હું ઓલાને કાઢું છું.
એ હા દીકરા, તારી વાત સાચી છે.
આમ જો, તારે ઓલી મંગુન ઘીર જવાનું છે, જા.
કઈ મંગુ?
ઓલી આ આપણા ઘીર નથી આવી ઓલી જાડી?
હા,
આ એના ઘીરે.
પણ મેં એનું ઘર નથી ભાર્યું.
શું મેં ઘર નથી ભર્યું ભલામણા? ઓલી દુકાન નો રે, આપણે હટાણું લેવા જાય એને હામો હામ ખડકી રહી ઈજી નહીં.
હા હા, શું લેવા જવાનું છે?
એ લેવા તારે કાંઈ નથી જવાનું, તારે જો ને એને કેવા જવાનું છે કે મારા શેઠ ડોહલીનું ઓલું માગું હતું ઈ વાતનું શું થયું? હો જા. આમ જો અને સાંભળ, ઈ ઠેઠ ઈસી આમ ઘરમાં, અને આમ જો ઠેઠ ઘીરે જઈ અને કામ પૂરું કરીને આવજે, એમણામ નો વી આવતો પાછો.
એ હો.
કમા કાકા, ખાનું ડબલું ન જડતું.
આ ઘરમાં પેલું લઈ લે.
હા, ખાંડનું ડબલું તો આ રહ્યું, પણ બાપ દીકરો બે બહાર છે. ક્યાં વસ્તુ હારી હારી મૂકી જોઈ લો.
એટલે આ શું કરે ઘરમાં?
એ કાંઈ નહીં, ખાંડનું ડબલું ગોતું હું.
એ ગધેડા, ઓલા ગોખલે પીડ્યું છે.
એ હા હા.
મારી બેટી આ જાડી ખતરનાક છે. એ મંગુ લો નો બોલીને આ અંદર જ પડી છે. લાઈ જાવું છે.
કા દીકરા કમાન ઘીર ચોરી કરવા મેર નો આયો આયો નાનો દીકરો ક્યાં છે?
જો મંગુડીની વાતમાં જો મેળ પડે અને મહેમાન આવે અને તું લખને રીજે.
ઓ બાપા,
હો હો નથી કરવું, તારામાં આટા ઓછા છે. ઓલો માણા કાઢ્યો, બીજી આવ્યો નહીં, નક્કી મારે ત્યાં જવું જોઈશે.
તે બાપા જાવ ને, એમ તો એ ઘીરે શું કામ છે? ઘીરે એમ તે કામ કરવા વાળા માણસ રાખ્યા છે આપણે.
એ જાઉં છું, હાથ ઈનો રે. આ તને કીધું તું ગુડાનો નહીં.
આ મગુએ કીધું ને એ વાત હાચી છે. મારા બાપા રહ્યા ને મારા ઉપર નકરા મરડા જ લીધા રાખે.
આજ ગમે એ થાય, આજ ઓલો મોટો પટારો રહ્યો ને એ ઉપાડી જ લેવો. ક્યાં સુધી આના ગોલાપા કરવા?
બોલ, તારે માણા તો ઈતા
ઈ કમાન ગીરે છે.
મારો દીકરો એટલું એટલું મારું તો ખોટું બોલે છે.
હું ખોટું નથી બોલતો.
દીકરા તમને બે ને છૂટકે લઈ અને રંગે હાથે દેખ્યા તો તમે હાસુ નથી માનતા?
ઈ સુટકેસ જયારે ખોલ્યું તે તમે હતા અહીંયા? એમાં શું નીકળ્યું એ ખબર છે તમને?
એક તો ચોરી કરી છે અને હામું થવું છે.
એ મંગુ, એ આ શું કર્યું?
હું બહાર વહી જાય ને તારા દીકરો ડોકાતો હતો એ તો હું આવી જાય ને ચોરી કરી જાત.
આ ચોર નથી, આ મારા ઘરે કામ કરે છે.
તે જે આ સુટકે તો લઈ ગયો તો.
એ સુટકેસમાં શું હતું તમને ખબર છે? છોકરા હારા તે એવું કામ કર્યું ન કરે નહીં.
એવું તો એમાં શું હતું?
બાંધી મુઠ્ઠી લાખની, એ બધી વાત જવા દો ને.
મને એમ કે સોર છે.
એ તમને કેટલી ગીમ કીધું કે કમા કાકાએ મને કેવા કાઢ્યો છે, તમે માન્યા જ નહીં.
જે થવાનું હતું થઈ ગયું. આના છોકરો ભાઈ, તું ઘરે જા, હું આવું છું.
ઓહો.
કાયલા કી આયો?
હા.
મારા બાપા વાયા આયા તો ક્યાં ગયા?
એ જે વાતો કરે છે, આવે છે.
એ ખારું હાલ.
આમ જો મગુ, તારે વાર લાગી છે, મને ખબર છે, અહીંયા હાથ મારીને આવ્યો હો, પણ બાગમાં જી આવે ને મને દઈ દીજે.
હે?
હા.
આ તો તને તોય ઓછો ભાગ દીધો, ત્યાં કણે મને આથી નહીં જાતો દીધો છે. હા, આ વ્યવહાર તને અડધો દીધો.
આમ જો મગુ, કામ કરી કરીને તો મારા હાથ પગ હવે તૂટે હે. ભલા મણા લકડા બે બાપ દીકરો કામ જ કરે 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 હે. આમ જો મગુ, આજ આખી રાત ભલે જાગવું પડે, પણ આજ તો ઓલો પટારો ઉપાડી લેવો હે, ઉપાડી લેવો હે, ઉપાડી લેવો જ છે.
એ હો, હવે તો હું થાક્યો છું.
આહા. અરે આમ જો, હું તો છું બહાર જવા, મારા બાપા બહારથી આવે તો કીજો પાછા.
એ હો.
અને આમ જો, બટેકાનું શાક ન બનાવતો, મારા બાપા મને પેટમાં ગડબડવા, સેવ ટમેટાનું બનાવી નાખજો.
એ હો.
આહા. મારે તો મજો પેટના રોગે તો મારી ઘણી કરી નાખી છે.
એ મગુ, એ કામ પડતું મુઈ, આનો બાપો ક્યાં હે?
એ તો અહીંયા મગુડીને ઘીરે છે.
હે, તો આ ડબલું લઈને વહી ગયો હે. હાલ ઘા ખાવો હે, ઉપાડ લેવું હે.
અરે.
મગુ, આમાં વજન જાજો હે, વંડી ઠેક છે જ ખરો ને?
એ વંડીનો દીકરો ક્યાં થાસ? વંડીએ ગમે એ કંઈક કરશું, અને ઘર બાર તો કાંઈ.
આઈ લે. હે?
આ પટારો કેમ બારો કાઢ્યો?
આમ જો કમા કાકા, આ ઘરમાં બધે ઓગરા ઓગરા બધું ભર્યું હતું ને, એટલે આને મેં કીધું થોડુંક સાફ સફાઈ કરી નાખવી, એટલે કોક દીકરી વાળા જોવા આવે ને તો આ બધું સારું લાગે ને.
દીકરા તું છે સમજદાર, ઘર સાફ કરી નાખો, કરી નાખો.
એ તૂટી ડાયો થયો, હવે કરવું પડશે ને ઘર આખું સાફ.
તે મારે એને કહી દેવું તારો ટક બઠાઈને જતા હતા. ના ના, કહી દઉં, કહી દઉં, ઉભો રહે.
એ ના ના, હવે કઈને સાફ કે.
એ દીકરા, હામુને જવું, રાખો ઉતાવળ.
ડગુ, એક વાત કહું, આપણે ભાઈ ઊંધા ગામમાં ગરી ગયા છે, આપણો અહીં મેર નહીં પડે.